જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાના મેથીના ભજીયા. એટલે આપણે મેથી લેવા આગળ આવ્યા છીએ અને ભાઈઓ તો આપણે લોકેશન પહોંચી જ જાય. આપણે મેથી લઈને લોકેશન પહોંચી જઈએ. આવો મારા હંગાત પછી. ચલો મિત્રો, આપણે મેથી તો લઈ લીધી, આપણે જઈએ લોકેશન પર. ચાલો મારા હંગાત.
રમતો ડોહા,
બોલો બોલો બોલો.
આજે ચમ રોડ સાળા બેહી ગયા તમે?
હવે ખબર હું લેવા પૂછો કે મેથીના ગોટા બનાવવાના છે.
એટલે હજી કોઈ વાટ્યું જ નહીં.
એટલી ઘણા
કહું હજી આ બા તો દો મેથી અમે એવું કરીએ.
પેલા ગબોજી ચો કે મેથી લઈને આયા તોય અમે આ તૈયાર કરવા માંડ્યા કે આ તૈયાર કરીને એટલું રાત છે.
અહીંયા મેથી લેવા જાય એમ ને?
તાણ હું લઈને
બરોબર છે.
તમે
આવું અને તમે બે હો, પણ આપણે એટલી ઘણા થઈ ગયું હોય ને તો સારું સમજી લો, એટલું કોમ પટી જાય.
હા, પણ તમે ચ્યા ભાઈને મેલ્યા હોય યાર?
હમ
તાણ યાર, એ ઢીલા મોણાનો મેલો યાર, એ તો અમે કોક ભેગું થઈ જા તો એ તો વાતો કરવા મળશે.
પણ તમે કાઠા મોણા જતા નતા એટલે પછી ઢીલા મોણા મેળવા પડ્યા.
પણ ઈવન ખેતરમાં વાટવાની હતી કે યાર? ઈવન હવે આયા લ્યો
લ્યો તને આવી ગઈ, લ્યો ધોઈ બોઈ કમ્પ્લીટ લાવ્યો.
હા લાન
ભાઈ, ધોઈને કમ્પ્લીટ લાયા.
ના, હું તેલ બેલ ગરમ કરું નીકળ્યા હતો.
બરોબર.
હા જો
હા હા,
બેતવા બેતવાનું કરો જો બુધા.
હા હા, લાવ હળો, લાવ હળો.
હવે તમારે બેહું નહીં, પેલા પત્તર વેણવાનું ચાલુ કરી દો. હેડો હાલજો હાલજો મુકેશજી, હાલો આ સાઈડ હાલો. અહીંયા
બુધાલાલ કરોડો હું આ ખોડી દઉં છું.
હા
આ ધોણા મરી આટલા ચાલશે ને બુધાલાલ?
આ મરચા આવા ચાલશે ને?
આ બે થાળીઓ અહીં જુઓ, એ પત્તર વેણીને એકમાં આમ પત્તર મેલો.
હા હા હા,
હા રમતું ડોહા, આ મરચા બરોબર કટિંગ થઈ ને?
હવ હવ જેટલા થઈ એટલે નેના કરો ને તમે તારે, એટલે દેખાય ના શીખત નહીં
હા ના ના, ચીખો હશે તો શું વાંધો લે, બધા ખાઈ જાય.
તો પછી તકલીફ પડે કે.
ના પડો.
લાવો ભલાજી, હેડો એ મસાલો લાવો. હું હું પીસ્યું તમે?
ધોણા મરી, પછી આજમો ના તલ લો.
લો.
કાળા મરી.
કાળા મરીને ધોણા.
બરોબર.
Complete complete.
તીખું લાય થા જેવું લાગે મને.
લો.
હા.
તીખું લાય થા.
આ તલ.
તલ ને અજમો.
અજમો.
આમ મહળીને નાખજો પા.
એ તો ના કહેવું પડે તમારે. લાવજો મુકેશજી, પેલું મેઠું લાવજો. કાઢો ચમચી ભરી.
ખબર કરી,
લો.
ખબર કરી,
કરી એવાના બુદ્ધિ છે એટલે તમારે નહીં એટલે.
બસ.
ચાલશે ને એટલું?
હો.
ખબર કરી.
કરી લ્યા કોજી લે ડોહા કોક.
મારો કોઈ એમ કે આવું નહીં.
હું જોઉં લ્યા.
શીખ્યો તો બધું થાય, શું કેવું?
બુધાલાલ, તમારે વટાઈ ગયું કે ના વટાઈ ગયું?
હા. પતી ગયું ને.
લાવો તમે, હેડો, કેટલી વાર?
બે થાળીઓ ભરી, કેટલું નાખું કોણ ખાલી તમે?
લો નાખો હેડો આમાં.
બધી નાખી દો.
હવ રે, નેચે જોજો માટી ના હોય.
લો.
લાવો, તમારે મરચાં વટાઈ ગયા કે નહીં? લાવો થોડો.
એટલે બધા બધું વાળે રાખો એટલે બધા પેલું ના થાય.
શું કરો છો તમે જરા જરા?
એ રાખો.
કળી માટે.
લાવો હેડો, પોણી લાવો.
પાણી આલો તો પાણી લાવો.
અમે ઉતરેલ લો. ગ્લાસ ભરેલો, ગ્લાસ ભરેલો પડ્યો.
લાવો, હું વેડું પાણી વેડું. છેલ્લું વેડું હો, વેડું.
રેડો રેડો રેડો.
બોલજો, વેડું.
આમ ફેલાઈને બધા રેડો.
લો આ તાન વેડું.
હાલો, ઉભા રહો.
હા, કહેજો તાન. સુગંધ તો સારી આવે મારી બેટી.
શું સુગંધ આવે લ્યા તમારે તો? શું હોય સુગંધ આની આવી ગઈ તમને?
તાન ગોટાની ગોટાની.
હા ભાઈ વાહ, ધરાઈ રહ્યા ને તમે તો.
લાવો,
તારે હજી સ્મેલ આવી એટલે તો થોડી ભૂખ વધારે પીલ થા.
ભરો.
લો.
મુકેશજી, હા મુકેશજી, અલ્યા વાતો ઓછી કરો, હડો તાર આ ગરમ થઈ ગયું.
હા, એ હારોડો આયો, હાલ મેલું તરત ફટફટ.
એટલે તમે બે જોડે લે, હું કાં કોઈ કામ કરાવું, કઈ કામ હોય તો.
તમે તો હેડે.
સારું હા.
હા ભાઈ, લો બુધાલાલ થાળી મોકલાવજો એક.
એ હા,
પકડવાની આ પકડો, આ એ કરીને જઈએ ના જોયું. અમને ખબર હતી પેલા ભૂલી જાય.
શું કરો?
આ ટાટા સોડા યાર ખાવાના
હા હા,
પેલા નાખશે ને તો લોસો પડવામાં. લો બુધાલાલ, અને લે ચપ્પુ મંગાવો જલ્દી ફટોફટ ચપ્પુ.
લે તાર કાતર કા લાયા તમે?
અલે આ ભૂલી ગયો.
લેવા હતા.
હટી ગયું. બીજું કોઈ લાવવાનું?
ના હવે કોઈ નહીં, ના કોઈ નહીં.
પાણી બાણી? આ શું નાખ્યું તમે?
આ બુધાલાલ ટાટા સોડા અને લેબુ એટલે ગોટો ફૂલાય યાર.
હા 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 હા, જબર તમે આઈડિયા લાવો.
એટલે આપણે એકમ કોઈ બોલાય નહીં યાર, એટલે પંચાયત કરતા ને બુધાલાલ.
તમે બેહો, હું આટલા ઘાટવા રહું.
એ નહીં, હજી તમે એક બીજી થાળી મંગાવો કોઈ તો તાસ મંગાવો યાર, ભજીયામાં કાઢશો.
હા હા, એટલે હું લેતો જાઉં. હડો લો હડો.
હા બીજું કોઈ શુભ શરૂઆત કરનાર છે.
બીજું બોલો. જય ગણપતિ ભગવાનની જય.
બુધાલાલ એટલે ચડી ગયા,
હા લો તા હડો લઈ દઈએ.
કાઢો કાઢો.
લો હડો નાખો હડો હવે.
તો હું પેલા બોલતા નહીં.
એટલે તમે યાર શું કાચા ભાવ.
બેહો લ્યો.
નાખો નાખો ફટાફટ.
આ મેં હોભળ્યું બુધાલાલ તમે હમણાં તો બહાર ગયા હતા લે,
તો કઈ નો જોયો તો
ગિરનાર ગયા હતા.
ના ભાઈ હો, ગિરનાર શું કરવા જઈએ આમાં તો ભગવાન.
મેં એવું હોભળ્યું હતું કે તમે ગિરનાર ગયા હો એટલે દર્શન કરવા લે.
ના ના હો, હા એ પણ હું જોયો મને ના ખબર હોય.
મેં એવું હોભળ્યું તો બુધાલાલ દર્શન કરવા ગિરનાર જાય. મૂકું યાર બુધાલાલ મારા ભાઈબંધ છે, મને કીધા વગર ના જાય.
હા ના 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 તો જેના લેતો તો તમને.
ઉભા લે બાળતાની પા.
બોલે
નાખો કે જલ્દી ફટાફટ આમ, તમારા હાથ નહીં હેડતા હો.
ખાઈ લીધું બુધાલાલ, એમાં કેવું ખબર હે?
ચેવું કો?
મારા રાતે પોણી હતો, હું તમારી જોડે આખો દાડી ઘેર હુઈ નહીં રહેતો યાર.
ના ના ના, એમને મેં તો બધું ભેગું કર્યું હતું, એમને કર્યું એમ ને.
હા તમારે ને તમારે તો શું ખબર હે, ઘણું આવ્યું યાર.
હા હા, ચોથી
એ તો આવ્યું હવે સમજી ગયો.
ચોથી આવ્યું નહીં, શું કે આવ્યું હોય ભાઈ, મહેનતથી આમ પેલા ઊંચા આવ્યા છે.
કેટલા ઊંચા આવ્યા તમે?
દેખાતું નહીં, ઘેર જુઓ તો ખબર પડે. જામીન બમીન નહીં આમ.
કાલ સાયકલ લઈને કેમ ફરતા હતા?
એ તો શોખ
આ ગાડીઓ પડી બબે ઘેર તો સાયકલ લઈને ફરો તમે.
શોખ શોખ.
એને શોખ ના કહેવાય, એને ચીકણા શેડા કહેવાય. શું કહેવાય બુધાલાલ?
કશું નહીં કહેવું, એ તોય નહીં કેવું, નકર પછી મારે આમાં ચોય હમણાં જીપ પહોંચી જાય. નાખો હડો,
શું નાખો પટી ગયો હવે, છેલ્લો ગોણ હતો એ રહ્યો.
પટી ગયું.
હા તે હોરસી હાલતા જો હડો.
સારું હડો, આ જલ્દી આવો, ઉતારીને આવો છો ફટાફટ.
મરચા આવી ગયા, ડુંગળી આવી ગઈ અને હવે ગોટા આવી ગયા.
હા ભાઈ વાહ,
આવી ગયો હો ભાઈ,
સાડા નવની વસ્તુ હોય એમાં.
ઈ કરો હેડો, ઈ કરો.
ટાઈમ થઈ ગયો. શું કેવું
હવે ખાવાનું ચાલુ કરો. હવે કની વાટ જોઈને બેસી રહ્યો, મને કહેતાય નહીં પા કે તમે બેસી જો.
તમે બે આવી જાઓ, પણ ગબોજી કેટલા રહ્યા?
અલે હા
બોલે કો લે.
કબૂજી આવે આવે.
કોમથી જા
એને કીધું ને
એટલે ટોકો તો પાડો લે મને.
આવી ગયા, યાદ આવે આપણે હેડો.
તાન.
આ કાઢી તો બેજો.
કબાજીને ભજીયા આલે લે, ભજીયા આલે કે નહીં આલે?
હા હાલો હાલો,
આલે.
આલે લ્યા.
મિત્રો, આજે અમે ખેતરમાં મેથીના ગોટા, કઢી, મરચાં અને ડુંગળી પછી ખેતરમાં ખાવાની મજા આવે ને. હમણાં જે અમે બનાવ્યું બધાના કેવું બનાવ્યું આપણે, એક નંબર સુપર.
મસ્ત બન્યો, એક નંબર બન્યું.
મિત્રો, આ ગોટા તો મસ્ત બન્યા જ છે, પણ કઢી એક નંબર બની અને ખાવાની બહુ મજા આવે.
કઢી ગોટા સારા જીવો, મસ્ત મેઠા લાગી મારા ઉઠ્યા.
મિત્રો, ગોટા તો બહુ મસ્ત બનાવી ને ખેતરમાં ખાવાની બહુ મજા આવે ભાઈ.
સુપર.